જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો. English speaking twenty twenty સિરીઝમાં આજે સોળમો દિવસ. એ પહેલાં ગઈકાલનો જોરદારનો વીડિયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો. એકદમ ગુજુ કાઠિયાવાડી અંદાજમાં આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વીડિયો આવે છે. અને ફ્રી પીડીએફ ફાઇલ માટે seven five six triple seven eight zero two zero ઉપર તમે મને વોટ્સઅપમાં જોઈન મેસેજ કરી દેજો. આજનો વીડિયો એટલે તમારી જિંદગી બદલી નાખશે, તમને અંગ્રેજી બોલતા કરી દેશે. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. બધાય માટે માથાનો દુખાવો એવો sado bhutkal પણ આજીવન ભૂલાશે નહીં. ચાલો, sado bhutkal. sado bhutkal એટલે ભૂતકાળમાં કોઈ ક્રિયા થઈ એને કહેવાય sado bhutkal. ખાસ યાદ રાખજો, હકાર વાક્ય હોય ને, હકાર વાક્ય, હકાર વાક્યમાં બધા જ કર્તા સાથે, કોઈ પણ કર્તા હોય બધા જ કર્તા સાથે શું આવે છે? વી ટુ એટલે કે ભૂતકાળનું રૂપ. વી વન એટલે મૂળ ક્રિયાપદ, બરોબર? પેલે આવે કર્તા, પછી વી ટુ, પછી કર્મ હોય તો કર્મ, અન્ય શબ્દ જે હોય તે. નકાર વાક્યમાં યાદ રાખજો, નકાર વાક્યમાં પેલે કર્તા, પછી સાદો ભૂતકાળમાં સહાયકારક ક્રિયાપદ શું આવે? ડીડ. અને સહાયકારક ક્રિયાપદ હંમેશા કર્તા પછી આવે, ડીડ. અને નકાર વાક્યમાં નોટ હંમેશા, નકાર વાક્યમાં નોટ હંમેશા સહાયકારક ક્રિયાપદ પછી આવે. અને જ્યાં વર્તમાન કાળમાં do does અને ભૂતકાળમાં ડીડ, જ્યાં do does અને ડીડ આવે ત્યાં હંમેશા મૂળ ક્રિયાપદ હોય. ચાલો, હું ક્રિકેટ રમ્યો, I played cricket. હું ક્રિકેટ રમ્યો, I played cricket. હું ક્રિકેટ ન રમ્યો, I did not play cricket. બરાબર? હું આવ્યો, આઈ કેમ. હું ન આવ્યો, I did not come. ચાલો, હકાર વાક્યમાં ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ, નકાર વાક્યમાં ડીડ પછી નોટ અને મૂળ ક્રિયાપદ. તમે જોઈ શકો છો. હું આવ્યો તો જો આઈ કેમ, હકાર વાક્ય છે. નકાર વાક્યમાં જો હું ન આવ્યો તો પેલે આઈ, પછી did not અને ડીડ સાથે હંમેશા મૂળ ક્રિયાપદ. અહીંયા કેમ ન આવે, થઈ જાવ તૈયાર. હું આવ્યો, આઈ કેમ. હું ન આવ્યો, I did not come. તેણીએ ચા બનાવી, She made tea. તેણીએ ચા ન બનાવી, She did not make tea. તેઓ ક્રિકેટ રમ્યા, They played cricket. તેઓ ક્રિકેટ ન રમ્યા, They did not play cricket. તેણે ગાડી ચલાવી. છોકરા માટે તે એટલે હી, છોકરી માટે તેણી. તેણે ગાડી ચલાવી, She drove a car અથવા He drove a car. છોકરો હોય તો હી, છોકરી હોય તો શી. જસ્ટ એક્ઝામ્પલ, તેણીએ તેણીએ ગાડી ચલાવી, She drove a car. તેણીએ ગાડી ન ચલાવી, She did not drive a car. મેં તેને રૂપિયા આપ્યા, છોકરા માટે મેં, ચાલો કાંઈ વાંધો નહીં, મેં તમને, ચાલો, મેં તમને રૂપિયા આપ્યા, અહીંયા તમને આવશે. મેં તમને રૂપિયા આપ્યા. I gave you money. I gave you money. મેં તમને રૂપિયા ન આપ્યા. મેં તમને રૂપિયા ન આપ્યા. I did not give you money. બે કર્મ છે, સજીવ કર્મ અને નિર્જીવ કર્મ. પેલે લખાય સજીવ, પછી નિર્જીવ. જો અહીંયા શું છે? તેણીએ ગાડી ચલાવી. She drove a car. તેણીએ ગાડી ન ચલાવી. She did not drive a car. મેં તમને રૂપિયા આપ્યા. આપવું એટલે ગીવનું ભૂતકાળનું રૂપ gave. I gave you money. મેં તમને રૂપિયા ન આપ્યા. I did not give you money. આ બધાય છે ને ક્રિયાપદના ભૂતકાળના રૂપ છે. એનો વીડિયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો. અમે બધાએ ભજીયા ખાધા. We all ate. જો ઈટનું ભૂતકાળનું રૂપ ate. We all ate fritters. અમે બધાએ ભજીયા ન ખાધા. We all did not eat fritters. તેઓ બધા અંગ્રેજીમાં બોલ્યા. They all spoke in English. તેઓ બધા અંગ્રેજીમાં ન બોલ્યા. They all did not speak in English. તેણીએ ગાડી ખરીદી. She bought. બાયનું ભૂતકાળનું રૂપ bought. She bought a car. તેણીએ ગાડી ન ખરીદી. She did not buy a car. She did not buy a car. તમે જોવો તો ખરા, હકાર આવડે એટલે નકાર આવડી જાય અને પ્રશ્ન પ્રશ્નાર્થ પણ આવડી જાય, બરાબર? મેં તમને યાદ કરાવ્યું. એ પેલા યાદ કરવું એટલે રિમેમ્બર, યાદ કરાવવું એટલે રિમાઇન્ડ. મેં તમને યાદ કરાવ્યું. આઈ એનું રિમાઇન્ડનું ભૂતકાળનું રૂપ રિમાઇન્ડેડ. I reminded you. મેં તમને યાદ ન કરાવ્યું. I did not remind you. અમે બધાએ મૂવી જોઈ. We all watched a movie. અમે બધાએ મૂવી ન જોઈ. We all did not watch a movie. મેં તમને મદદ કરી. I helped you. મેં તમને મદદ ન કરી. I did not help you. તેણીએ વિચાર્યું. વિચારવું એટલે થિંક, એનું ભૂતકાળનું રૂપ થોટ. હકારમાં વીટુ, નકારમાં ડીડ, પછી નોટ, પછી મૂળ ક્રિયાપદ. તેણીએ વિચાર્યું. She thought. તેણીએ ન વિચાર્યું. She did not think. તેઓ બધા અંગ્રેજી શીખ્યા. They all learned English. તેઓ બધા અંગ્રેજી ન શીખ્યા. They all did not learn English. મેં પાણી પીધું. I drank water. મેં પાણી ન પીધું. I did not drink water. મારો ભાઈ વહેલો ઊઠ્યો. My brother got up early. મારો ભાઈ વહેલો ન ઊઠ્યો. My brother did not get up early. તેઓએ રૂપિયા ચૂકવ્યા. They paid money. તેઓએ રૂપિયા ન ચૂકવ્યા. They did not pay money. તમે જોઈ શકો છો, હકારમાં વીટુ, નકારમાં ડીડ, પછી નોટ, પછી મૂળ ક્રિયાપદ. હકારમાં વીટુ, આ બધા વીટુ છે, એટલે કે ક્રિયાપદના ભૂતકાળના રૂપ છે.
નકાર વાક્યમાં did not મૂળ ક્રિયાપદ, did not મૂળ ક્રિયાપદ, બરોબર? sado bhutkal ખૂબ અગત્યનો છે. ચાલો, તેઓ સમયસર આવ્યા. જો તેઓ આવ્યા, they came. સમયસર, they came on time. તેઓ સમયસર ન આવ્યા, They did not come on time. હું તેણીને મળ્યો. હું તેણીને મળ્યો, મળવું એટલે મીટનું ભૂતકાળનું રૂપ મેટ. I met her. હું તેણીને ન મળ્યો, I did not meet her. તેણીએ મને બોલાવ્યો, She called me. તેણીએ મને ન બોલાવ્યો, She did not call me. અમે રવિવારે ભેગા થયા. વી, ભેગું થવું એટલે ગેધર, એનું ભૂતકાળનું રૂપ gathered. We gathered on Sunday. અમે રવિવારે ભેગા ન થયા, We did not gather on Sunday. મેં મદદ કરી, I helped. મેં મદદ ન કરી, I did not help. અમે બધા ત્યાં રોકાયા એટલે કે રોકાણા, We all stayed there. અમે બધા ત્યાં ન રોકાણા, We all did not stay there. તેઓએ કામ કર્યું, They worked. તેઓએ કામ ન કર્યું, They did not work. મારા પપ્પા તેણીને ખીજાણા. જો છોકરી માટે કર્મમાં હર, છોકરા માટે him. My father scolded her. મારા પપ્પા તેણીને ન ખીજાણા, My father did not scold her. તમે જુઓ તો ખરા, ખેલ ખતમ. sado bhutkal. હકારમાં, હકાર વાક્ય હોય ને, હકાર વાક્ય, વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. હકાર વાક્ય હોય, હકાર વાક્ય, જસ્ટ એક્ઝામ્પલ, જો હું ક્રિકેટ રમ્યો, હકાર વાક્ય છે, તો રમવું એટલે પ્લેનું ભૂતકાળનું રૂપ પ્લેડ. હું ક્રિકેટ રમ્યો, I played cricket. હું ક્રિકેટ ન રમ્યો, I did not play cricket. હવે તમને આવડી જાય. હકારમાં વી ટુ, નકારમાં ડીડ પછી નોટ અને મૂળ ક્રિયાપદ કોઈ પણ કર્તા હોય. હકારમાં વી ટુ, નકારમાં કોઈ પણ કર્તા હોય did not મૂળ ક્રિયાપદ. હવે તમને આવડી જાય, બરાબર? મેં નવો મોબાઈલ ન ખરીદ્યો, I did not buy a new mobile. ચાલો, હું તમને આપું છું, તમે હકાર અને નકાર કરી નાખજો, નીચે કોમેન્ટ કરી નાખજો. ચાલો, મારો ભાઈ, મારો ભાઈ ત્યાં ન ગયો. મારો ભાઈ ત્યાં ન ગયો.
મારા બહેને રંગોળી દોરી. એક છે નેગેટિવ, એક છે પોઝિટિવ, એટલે નકાર હકાર. મારો ભાઈ ત્યાં ન ગયો, મારા બહેને રંગોળી ન દોરી. આ બંને વાક્યનું તમે નીચે અંગ્રેજીમાં કોમેન્ટ કરી નાખજો. વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે seven five six triple seven eight zero two zero ઉપર તમે મને જોઈન મેસેજ કરી દેજો, પીડીએફ ફાઇલ ફ્રી. તમને વીડિયો કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરી નાખો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ આવતીકાલે નવો વીડિયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો.